નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ધાણાની બજારમાં ઘણા બધા માર્કેટ યાર્ડમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે અને અમુકમાં એકવીસો આસપાસ પણ બજાર ટકેલી જોવા મળી રહી છે. આ મુજબ કન્ટિન્યુ બજાર જોવા મળી શકે છે સામાન્ય વધઘટ સાથે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો પોરબંદર બે હજાર વીસથી બે હજાર વીસ રૂપિયા, મેદરડા સોળસોથી બે હજાર રૂપિયા, ધારી સત્તરસોથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર ચૌદસો પચાસથી ઓગણીસો ને સોળ રૂપિયા, વિસાવદર સત્તરસોથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકસઠથી ઓગણીસો ને છ્યાસી રૂપિયા, રાજકોટ અગિયારસો દસથી અઢારસો ને એકાણું રૂપિયા, અમરેલી પંદરસોથી ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા આઠસો પચાસથી તેરસો રૂપિયા, જૂનાગઢ સોળસોથી એકવીસો રૂપિયા, જસદણ એક હજારથી સત્તરસો ને એંશી રૂપિયા, જામખંભાળિયા સોળસો એંશીથી ઓગણીસો ને બાવીસ રૂપિયા અને જામનગર ઓગણીસોથી બે હજાર રૂપિયા.